રાજ મારી બહેનડી. અરે મારી બહેન, જે હોય તે સત્ય કહો. જો ખોટું પૂછો તો આપણા દ્વારે તારો કોડ નીકળશે.
આજ પેલા પાંગરે મેરા પરસાની માથે કર્યો હાચું હે, માથે કર્યો હાચું હે, મેરા ના પાપરે મેરા મારો સાથી. રામદેવભાઈ, તમારા વિવાહ આવતા દિલ્હીના બાદશાહને કહેવાથી એના સોંડાએ અમને લૂંટી લીધા વીરા.
રડશો નહીં મારી બહેન, દુખી થાય છો મારી બહેનડી, દુખી ન થાય છો. અરે મારી બહેન, દુખી થાય છે મારી બહેનડી. અરે હું પરભણીની અંદર દિલ્હીના દરબારમાં પહોંચું છું. મારી બહેન, તમારો જેટલો કોઈ માલ દાગીનો લૂંટાણો છે એ હું હાલના પાછો આવું છું.
ભલે મારા વીરા.
કેમ રત્નાભાઈ, તમે ભાણે અને બેન સગુણા પોપટ પર હાલતા થાવ, હું હાલના હાલ તમારી પાછળ આવું છું. અરે હજી દિલ્હીના બાદશાહને નહીં ખબર હોય, આ નિર્માલ્ય થઈને બે દીકરી ઉપર આવા અત્યાચાર કરી રહ્યો છે. તેના ભાઈ આ નિર્માલ્યો છે અને પણ બેની વારે ન જાય માટે લાવ અત્યારે ઘર નગરી મારી પર ત્રણ ચાલ્યા જાય છે, તો હાલ હાલ મારા લીલા ઘોડા સાથે એના પાછળ જવું. આ દિલ્હીના બાદશાહને આ પર ઘડીમાં ન પછાડું તો હું હિન્દુઓ હાકમ નહીં, હાકમ નહીં. હાલ હાલ જાઓ. આજ ભલો રે ભલો રે લીલુડો હોળી રે. બલિયા ઝુલાના મેં તલવાર, બલિયા ઝુલાના મેં તલવાર, ભલો રે ભલો રે લીલુડો હોળી રે. હે રાજે નવો સો નગરા નવ પદ નારે નાખું ઘોડીલાનો તામ તાણી બધું લીલુડાનો તામ. ભલો રે ભલો રે લીલુડો ઘોડી લો રે.
અને રોકવું હોય તો.
રામલાની
વનમાં એકલા રે. કાંઈ સંડાળ, આપણું ખંડોર આવી ગયું છે.
હા ઓ બિરબલ, આપણું ખંડોર આવી ગયું.
બે ઘડી વિશ્રામ કરવી અને નાની વસ્તુનો ભાગ પડી અને મોટી વસ્તુ દિલ્હીમાં હાજર કરવી.
હા. ભાગ પાડ લેવી. દિલ્હીમાં હાજર કરવી.
ચાલો બેસી જાઓ.
બે જાઓ. એટલે હોવાનું નથી. ઓય, ઓલો રત્નો શું કરતો? ઈ તો ઠાર પતી ગયો.
એ સંડાળ, નાની વસ્તુનો ભાગ પાડો મણો દી ઉગે.
હઉ. આ તે મને
દુશ્મનિયા, મારી બેન સુપણા પર એક દાગીના નો રહેવા દીધા.
દી પડ્યા.
હલો, સુપરત કરી દો, નહીતર એક એકના મસ્તક જુદા કરવામાં આવશે.
ઈ પડ્યા. ઈ પડ્યા મેં લૂંટે.
આજે ઝડપ કરીને તેને ગાલિયા રે. જે એકને પેલું કરવા જાય, એકને પેલું કરવા જાય, ઝડપ કરીને તેને ગાલિયા રે. કેમ બિરબલ, તને એકલે જ જીવતો રાખું છું.
કેમ રામદેવ પીર? હા, મને એકને જ જીવતો જવા દો.
જા, આ જને કજે તારા દિલ્હીના શહેનશાહને જેટલું લાલ લશ્કર તૈયાર કરો હોય, જેટલા મુંગલા તૈયાર કરો હોય, એટલા પરિવારે રામને હાલના લીલા ઘોડે કોઈ સ્વાર્થને આવે છે. જો તારા માથાને પલ ઘડીમાં નો બતાડું તો બાર રૂપિયા છોડી નહીં.
ભલે, બહુ સારું, ભલે.
આજે હરદય મંગળ ચાલિયા રે. કોઈ તો દિલ્હી નો માર, સીધો દિલ્હી નો માર, આજે હરદય મંગળ ચાલિયા રે. અરે દીધો જે પડકાર, રામ દીધો જે પડકાર, આજે હરદય મંગળ ચાલિયા રે.
મારું નામ, મારું નામ દિલ્હી તો સારા બહાર એ બાદશાહ આંગર રે. બરની વાત, બરની વાત, એ બાદશાહ આંગર.
આજે દિલ્હી તો સારા દીવાન રે, બિલબર હોય મારું નામ, બિલબર હોય મારું નામ. આજે દિલ્હી તો સારા દીવાન રે. કેમ બચ્ચા?
કયા બિરબલ? રામ રામ કોણ છે ગુના એને લૂંટી દે.
હા બચ્ચા, રામદેવની પણ સપનાને લૂંટી લીધી. લૂંટીને આવતા આપણા ખંડરમાં બે ઘડી વિશ્રામ કરતા હતા. રામદેવી આપણે 300 ઠાર મારે બાદશાહ.
હે બિરબલ, કેમ જીવતો હે બિરબલ?
એ તો બાદશાહ મને જાણ કરવા મોકલ્યો.
રામ રામ મને તો શહેર માથા જ કાપી દે બિરબલ.
અરે બાદશાહ, રામદેવ લીલોડા ઘોડે સવાર થઈને આવે જ છે પાછળ ને પાછળ.
રામદેવ,
બાદશાહ,
જો જીવવાની આશા હોય તો શહેર બાદશાહ ગણે થાવ, બાદશાહ જીવન દાન દે.
અરે બાદશાહ, અરે હજુ જીવવાની આશા હોય તો રામદેવ ચલે થા.
ના ના રામદેવ નહીં, આજે તમે પછી ભર્યા છો તો બાદશાહ જીવન દાન દે છે.
અરે કોઈ પરવા નહીં, તારા ચલો લક્ષ્મણનો દીકરો કદાપી પાછો વળતો નથી. તારે હજુ જીવવાની આશા હોય તો રામદેવ ચલે થા.
આ ના રામદેવ નહીં, આજે તારા મોઢામાં દૂધની વાસ આવશે રામદેવ.
અરે કોઈ પરવા નહીં બાદશાહ, આવ મેદાનમાં.
આ મેદાનમાં આ દિલ્હી તો મારું નામ, બરોબર મારું નામ, દિલ્હી તો
આજ નીચે છે બાદશાહને ઉપર ઢોલિયો ઢાળો, એના ઉપર રમે રામો પીર, એના ઉપર રમે હિંદવો પીર. આજ
બીરબલ, જલ્દી બચાવ બીરબલ.
અરે બાદશાહ, मैं अभी घोड़े के डाबले में तो मार मार बचाऊं बादशाह।
ઉરમ, જલ્દી બચાવ ઉરમ.
એમ બાદશાહ, ઓરમના બોલ બધા યાદ આયા ને?
હા ઉરમ, હા, બહુ માર પડશે ઉરમ, જલ્દી બચાવ.
કેમ રામદેવભાઈ, તમે મારા દિલના માનેલ ભાઈ છો, તો દિલ્હીના બાદશાહને છૂટો કરો અને મારા હાથનો ચૂટલો અમર રાખો.
ભલે મારી બહેન, આજથી તું મારી દિલની માલિક બહેન થઈ છે, તો તારા દિલના બાદશાહને છૂટો કરું છું અને તારો હાથનો ચૂટલો અમર રાખું છું મારી બહેન.
આજે આટલો ગુનો રે અમારો માફ કરો. હવેથી નહીં કરીએ ભૂલ, પરિવાર નહીં કરીએ ભૂલ. આટલો ગુનો રે અમારો માફ કરો. તમારે રામા દેવળ. આજે અભિમાન હે કારણ અમારો ઉતરી ગયો. હવેથી નહીં કરીએ ભૂલ, પરિવાર નહીં કરીએ ભૂલ. આટલો ગુનો રે અમારો માફ કરો.
કેમ બાદશાહ, તમારા સર્વે ગુના માફ છે, પણ હવે પછી આવી ભૂલ કદાપી ન કરતા. મારા નામની જય બોલાવો.
બોલો રામા પીરની.